હેલો ભાઈ, તો આપણે જવાનું છે મંડપમાં. ખબર છે ને sandavana આપણે વાત કરી આગળ આગલા વિડીયોમાં. તો આપણે ત્યાં ચાર બે થઈ ગયા છે નવા નવા લુગડા પહેરીને. પછી આપણે નીકળી જવાનું છે sandavana. sandavana ગાડી બાડી આગળ આવી જાય, નીકળી જાય પછી. હાલો તો આપણે sandavana ભેગા થાય, મજા જ આવી જાય, મજા. આખો વીડિયો જોજો, લઈ જાઓ.
મંડપમાં તો ગયા પણ આ વરસાદમાં મજા બગાડી નાખી હતી ભાઈ.
sandavana ગામમાં પહોંચી તો ગયા પણ વરસાદ હતો, વાત જવા દેવો જો તો ખરા તમે. પછી આપણે જો ઘરેથી નીકળીને ડાયરેક્ટ પહોંચી ગયા હતા sandavana ગામમાં. આડે ધડ પછી પેલા હમૈયા થતા હતા. આપણે ટૂંકમાં ગામમાં ફરતા હોય ને હમૈયા, તમને ખ્યાલ જ હોય મંડપનો, આખા ગામમાં હમૈયા ફરતા હતા. તો આપણે પણ ટૂંકમાં સાઈડમાં ઊભી ગયા હતા, કેમ કે ગલાલે પાછું ઉઠતો હોય એટલે આપણે સાઈડમાં ઉઠી ગયા. આપણે કપડાની જોડ બે જ લઈને આવ્યા હતા, પછી બગડી જાય તો પછી ભાગું થાય નહીં, એટલે સાઈડમાં આપણે ઊભી ગયા હતા. તમે આખો વીડિયો આખો પૂરેપૂરો જોયો, બધી આપણે એમાં વિડીયોમાં આવી જ જાય બધી, તો તમે જોતા રહીજો. તો આપણે વીડિયો છે ને ભાઈ મ્યુટ કરી દેવું, કેમ કે ભાઈ કોપીરાઇટ આવી જાય એટલે વીડિયો થોડોક મ્યુટ રાખી દેવું, એટલે તમે જોઈ લેજો. આ ઉડાડે તમે ખાલી જોઈજો ભાઈ. પછી આપણે ત્યાંથી ડાયરેક્ટ પતી ગયા સરખે ન હતા અહીંયા, તો આપણે બેસવાનું જ છે બધા એમાં. પણ પહેલાં ત્યાંથી શરૂઆત કરીએ તો એ આપણે ધ્યાન રાખીશું, જોઈ લઈએ આપણે ક્યાંથી બેસવું નહીં. તો પહેલાં આપણે બેસી ગયા હતા જારીવાળામાં, હાકરીવાળામાં. તો એમાં આપણે તો વધારે બીક લાગતી, પણ હવે કરે કામ, બેસવું તો પડે જ છે. ત્યાં સાંજનો સમય થઈ ગયો, તો સાંજે આપણે ટૂંકમાં પછી બધી ઘરે આવતા રહ્યા. તો ઘરે આવીને ત્યાં જોયું ત્યાં તો વરસાદના હામૈયા ને બધી ભેગું થઈ ગયું હતું. વરસાદ આવ્યો તો ભાઈ સાંજના, એટલે વાત જવા દો. પછી આપણે સાંજના હવે જાશું કે નહીં જાય એ ઉપાધિ છે, કેમ કે વરસાદ રહી ગયા હતો જાઉં, બાકી નહીં જાય. તો તમે વિડીયોમાં છેલ્લા લગન બન્યા રહ્યો, વરસાદ કેવો આવે કે શું છે તો તમે જોતા રહીજો. હવે
પછી આપણે વરસાદ રહી ગયો, ગયા હતા તો ખરા, પણ ટૂંકમાં પહેલાં ખરીદી કરવા ગયા બધીમાં. પછી આપણે જાઉં બધીમાં સરખાવાનું બેહવા આડે ને વગડે. તો પહેલાં બધી ખરીદી લીધું, પછી આપણે ગયા ડાયરેક્ટ બેહવા. તો હવે અત્યારે આપણે કેમાં બેસું તો એમાંય વિચાર કરીએ તો આપણે પહેલાં બેસું હોડીમાં બેસવાનો વિચાર કરતા, પણ હોડીમાં ન બેઠા. પછી આપણે ટિકિટ લીધી કેવાની તો કે સકરીની જ લીધી. પાછી આપણે અનિતાને એને બધીને બેહવું હતું તો કે હાલો તો જઈએ હવે ત્યાં બેહવા, સકરીમાં જ જઈએ. પછી આપણે આડે ને વગડે બધીમાં સકરીમાં અમે બેસી ગયા તો જોવા ખાઈ અમે તેને જ બેઠા હતા, હું પછી આપણી બેન ને અનિતા તેને તેને. પછી આપણે ફરવા માંડ્યા હતા, પણ આપણે બીક તો લાગતી હતી અંદરથી, પણ હવે કામ કરે ટૂંકમાં. પછી આડે ને વગડે ફરવા માંડ્યા હતા ભાઈ અમે. તમે જોઈ લેજો કે કેવા ફરશે હોય હો જાહે આડે ને વગડે બાપુ લીવરે લીવર જાહે, રાણો પર લીવર દે એક પર.
તો અહીંયાથી આગળ હતા વિચિત્ર ગેમ જોઈ, હોના 1000 રૂપિયા મળે. આમાં 2 મિનિટ ટીંગાઈ જાય તો 1000 રૂપિયા મળે ભાઈ, તમે કમેન્ટ કરજો.